વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ઊભી થયેલી અસરને પગલે સુરતમાં વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ખેડૂતોની હાલત કફોડી થઈ છે. ઘઉં અને કપાસની સાથે શેરડીના ઊભા પાકને પણ નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. હવામાન વિભાગની આગાહી પગલે 2 દિવસથી સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થઈ રહ્યું છે, જેને લઈ હાલ ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. વરસાદને પગલે ઊભા પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતોને ભારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા ખેડૂતોને તૈયાર પાક પણ પલળી જવાનો ડર સતાવી રહ્યો છે. વરસાદી માવઠાના ઠંડા પાણીથી શેરડી સહિત પાકને નુકસાન થાય તેવી સંભાવના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોને ઘઉં અને કપાસની ખેતી નિષ્ફળ જવાની ભીતિ પણ સતાવી રહી છે. રોજના 50,000 ટન શેરડીની કાપણી અટકી પડી છે, જેના કારણે નુકસાન થશે તેમ ખેડૂતોને જણાવી રહ્યા છે.
દક્ષિણ ગુજરાતમાં માવઠાની અસરના કારણે છેલ્લા 2 દિવસથી 3 ઇંચથી વધુનો વરસાદ વરસી ચૂક્યો છે. ખેડૂતોની મોટી પ્રમાણમાં ચિંતા વધી છે. અઠવાડિયા પહેલાં પણ જે રીતે માવઠાની અસરના કારણે એની ખેડૂતોના રવિ પાક પર, એ ઘઉં હોય, શેરડી હોય, બધા પર મોટા પ્રમાણમાં અસર થઈ હતી અને હાલમાં પણ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે મોટા પ્રમાણમાં શેરડીનું લગભગ 2 લાખ એકરમાં જે શેરડીનો પાક ઉભેલો છે એની કાપણી એના જે 190થી 200 દિવસ છે એમાં પણ મોટી અસર થનાર છે. 50,000 ટન જેટલી રોજની કાપણીનું જે કાપણી હતી થતી હતી એ અટકી ગઈ છે. 1 લાખ જેટલા મજૂરો દક્ષિણ ગુજરાતના શેરડી કાપતા મજૂરોની પરિસ્થિતિ ગંભીર પ્રમાણમાં ખરાબ થઈ છે અને એની સીધી આડકતરી રીતે મોટા પ્રમાણની અસર સીધા ખેડૂતોને પણ થનાર છે. રોપણી કરેલી શેરડી નિષ્ફળ જવાની શક્યતા છે. કાપણી થયેલી શેરડી જ્યારે કાપણીની શરૂઆત થશે ત્યારે વાહતુક કરવાનો પણ એનો મોટો ખર્ચો ખેડૂત પર આવનાર છે અને જે રીતે ઘઉં હોય, જુવાર હોય, શાકભાજી હોય, એમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાથી ખેડૂતોને પાકમાં નુકસાન થવાનું છે અને આની સીધી અસર ખેડૂતોની એની જીવન ધોરણ પર થવાની છે. સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આનો સર્વે કરાવવામાં આવે અને જે નુકસાન છે એ નુકસાનમાં વળતર મળવું જોઈએ. ગયા વર્ષે પણ આ તાઉતે વાવાઝોડાના કારણે શેરડી અમારી સાયન્સ સુગર ફેક્ટરીની 2000 હેક્ટર જેટલી એકર જેટલી ઊભી રહી ગઈ હતી. 14થી 15 કરોડનું ખેડૂતોને નુકસાન થયું હતું, એ સહકારી સંસ્થાએ ભોગવવું પડ્યું. આજે પણ એ સરકારે એક પણ રૂપિયો એનો આપ્યો નથી. સરકારને વિનંતી કરીએ છીએ, ખેડૂતના હામી બનીને ખેડૂતના ખભા પર હાથ મૂકીને આ સર્વે કરવામાં આવે અને વળતર આપવામાં આવે, જેનાથી ખેડૂત એનું જીવન ગુજારી શકે.
અચાનક પડેલા વરસાદ અને ભારે પવનને લઈને ઊભા પાકને ભારે નુકસાન થતાં ખેડૂતોની હાલત કફોડી થાય તેમ લાગી રહ્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.